પૂછી લઉં કે ભાઈ, બધાના મનમાં તમારું જોઈને એમ તો થાય કે બધા થાય ને સરસ છે, એટલે બધાને એમ થાય કે શેરડી સરસ છે તો સરસ તો શેરડી છે એટલે તો જ થાય. બાકી ખેડૂતો બધા બીજાની શેરડી સારી લાગે જ નહીં, હે ને? તો એવા સંજોગોમાં હવે એક પ્રશ્ન આ બધા તરફ કે તમે કોઈ રાસાયણિક ખાતર નાખતા નથી, બરાબર ને?
હા,
તો હવે એ લોકોને કદાચ મનમાં પ્રશ્ન થાય કે અહીંથી ગયા પછી બધા ફૂટે આવી તો નહીં, પછી ચાર ફૂટે, આઠ ફૂટે, પણ હવે ખાસ ખાતરની ટ્રીટમેન્ટ શું કરવાની એ થોડી ટૂંકમાં જરાક એ લોકોને કહો તો એ લોકો આગળ વધે.
જો ખાતરમાં માર્કેટમાં તો બધું બહુ મળે છે, પણ માર્કેટ પર ડિપેન્ડ ના રહેતા. દિવેલી ખોળ અને લીંબોડી ખોળ એ આપણું સૌથી સારામાં સારું ખાતર છે.
ખાતર છે.
હું પહેલા પાયામાં લીંબોડી ખોળ અને દિવેલી ખોળ વાપરતો હતો, પાંચ પાંચ ગુણનો એકરમાં. મારું માપ એકરમાં છે, આમાં તો એકર ચાલે છે.
આ એક જ
પછી જ્યારે ફરી પાછું આવે ત્યારે પણ એ જ રીતે. હવે તો આ બેક્ટેરિયા કલ્ચરને બહુ જ બધું નીકળ્યું છે. અમે જીવામૃત, ગૌકૃપામૃત, પછી એડવાન્સ જીવામૃત અને આ તારાચંદ મિલજીનું કયું કેપ્સ્યુલ કલ્ચર ને ગોવર્ધન ખાદ, આ બધું જ યુઝ કરીએ છીએ જુદા જુદા.
કેપ્સ્યુલ કલ્ચર, ગોવર્ધન ખનીજ.
પણ જ્યારે જ્યારે જેવો સમય હોય, જેવી સિચ્યુએશન હોય, ખેડૂતે હંમેશા સગવડિયું વિચારવાનું. જ્યારે આપણી પાસે લેબર પૂરતા હોય, ટાઈમ હોય, તે પ્રમાણેની કોઈ બી પદ્ધતિ અપનાવવાની. તો આજે અમે લોકો શું કરીએ છીએ કે ડૉક્ટર કિશન ચંદ્રનું એડવાન્સ જીવામૃત છે, એનો યુઝ કેમ કરીએ કે એમાં બીજું કશું જ નથી, ફક્ત ગોળ નાખવાનો હોય છે, એટલે એ ડેવલપમેન્ટ હોય. પછી કોઈ પાસે ગાય માતા હોય કે છાશ હોય તો ગોપાલ સુતરિયાનું ગોકૃપામૃત લેવાનું. એનાથી ઉપર કોઈને જવું હોય તો સુભાષ પાલેકરનો જીવામૃત લેવાનું. એ સિવાય અમે પહેલા તો મારા જૂના જે હતા એમાં તો મોહન શંકર દેશપાંડેનું અમૃત પાણી તો બહુ જ અઘરું હતું બનાવવાનું.
બહુ જ બહુ હમ મધ ને ઘી.
એમાં તો દેશી ઘી, મધ બધું નાખીને તે પણ અમે બનાવેલું છે. એના પ્રમાણમાં અમને આ બહુ સારું લાગે છે, એટલે આ પદ્ધતિ ઘણી સારી છે.
બરાબર,
હમ
અને છાણિયા ખાતર કોઈ નવ્વાણું ટકા નાખો તો પૂરા કમ્પોસ્ટ હોય એવા નાખજો, નહીં તો નાખશો જ નહીં.
નાખવાના નહીં.
નથી નાખતા તો પણ રિઝલ્ટ સારું મળે. અને દિવેલી ખોળ, લીંબોડી ખોળ તમને બધું જ પૂરું કરી આપશે. અને આ મારા જૂના રેકોર્ડ પણ છે. કેળ કરતો હતો તો કેળ પણ એકલા ખોળ પર પાક્યું હતું મેં, અને એ પણ ત્યારે ગાંઠો હતી તો વીસ વીસ કિલો ઉપરની એવરેજ આવતી હતી. એટલે દિવેલી ખોળ સંપૂર્ણ
અચ્છા, એ કેટલા પ્રમાણમાં આપવાના દિવાળી ખાતર?
એક એક કરે મેક્સિમમ હું અત્યાર સુધીમાં છે ને સ્ટાર્ટિંગનો ડોઝ પાંચ પાંચ ગુણનો દઉં.
પાંચ એકરે
ફરી બીજો
પાંચ પાંચ
એકરે પાંચ
લીંબોળી.
અરે ત્રણ ગુણ આપણે લઈ ગયા.
એક કરે પાંચ પહેલો પાયામાં, પહેલો હા
પચાસ
પાયામાં પાયામાં જે આપે છે.
પાયામાં બરાબર પચાસ કિલો.
પચાસ કિલો ને?
પછી સમજો આપવો છે પાછો ત્રણ મહિના પછી આપણે નહીં હલકા ડુવા કોઈ ચડાવે ચાર મહિને ત્યારે આપી દો, અને પછી છેલ્લે આપી દો. આમ ત્રણ વખત આપી દેશો મેક્સિમમ તમે બધો થઈને ટોટલ વીસ થી ત્રીસ ગુણનો ખોળ નાખવાનો એક કરે.
એક કરે
પણ જ્યારે આ બધું તમે બેક્ટેરિયાને બધું નાખતા થશો તો એટલો જરૂર નહીં પડે.
ઓછો ઓછો થશે.
બરાબર
હવે મારા એમાં જુઓ તો તમે ખોળવું છે પાંચ જણની જગ્યાએ હવે ત્રણ ગુણ પર આવી ગયા, અને તે બી બે જ ડોઝમાં આપી દો,
ઓછો છે.
બરાબર.
એટલે દસ દસ ગુણનો જ ખોળ પડે છે.
આપણે આ વર્ષે આઠ આઠ જ ગુણ નાખી છે.
આઠ આઠ જ ગુણ નાખી છે આ વર્ષે
હા, ઓછી કરી દીધી.
હા
આઠ ગોવર્ધન ખનીજ ને આઠ દિવેલી.
દિવેલી.
હા
એટલામાં જ છે આ બધું.
તો પણ તમે આ રિઝલ્ટ જુઓ કે ગ્રીનરી આવી અત્યારે નહીં, તમે ફરી પણ આવશો ને શેરડી કપાતા સૌથી ગ્રીનરી છે.
ગિરનારી જોરદાર છે.
બીજું એક કે વ્હાઈટ ફ્લાય નથી. હા, કારણ કે અત્યારે જોઈ
વ્હાઈટ ફ્લાય અમારા એરિયામાં
અમારા એરિયામાં નહીં આવતી.
નથી નથી, અહીંયા કોઈ જગ્યાએ નહીં.
હે
અચ્છા, તમારા કોઈના મનમાં કોઈ પ્રશ્ન તો પૂછજો, એટલા માટે કે કમસે કમ આવ્યા તમારી પચાસ ટકા તો જેને ખેતર ખેતી કરવાની છે, એટલે હું લોકોને ઠેઠ ત્યાંથી રાજુવાડીથી મોકલું ત્યાં કરતા ત્યાં ઓલપાડ મોકલી આપે નજીકમાં.
હા
એટલે હા, હું બધે વાત એટલા માટે કરું કે આપણે ત્યાં બી આ પ્રમાણે ડેવલપ કરીએ. અને અનિલભાઈનો નંબર બધા પાસે નહીં તો લઈ લેજો, એમને સજ્જતા ડિસ્ટર્બ નહીં કરીએ. પણ એ તમને જેટલી વાર હું ફોન કરું એટલે ખૂબ હસતા મોઢે કામ જવાબ થાય છે. એટલે આપણે કશે ગૂંચવાઈએ તો ઇવન હવે અમે લોકો તો બધા સાયન્ટિસ્ટ કહેવાય, બરાબર? તો મારી શેરડી ઉપર તમને ફોન કરતો હતો કરતો ને, હા. એટલે એવું બી નહીં રખાય કે ભાઈ હું તો બહુ મોટી ટોપી છું, ગામમાં ભાઈ ટોપી આપણે તો ત્યાં ટોપી ત્યાં, પણ ખેતી કરીએ ત્યારે આપણે ગરીબ થઈને બધું શીખી લેવાનું, બરાબર?
હા, એટલે ખેડૂતમાં કોઈ ટોપી નથી.
શીખવાનું બધા પાસે.
એટલે એટલે મનમાં કોઈ પ્રશ્ન હોય તો રૂબરૂ પૂછી લેજો, એટલે એક તો પ્રશ્ન બધાને જાણવા મળે, બરાબર છે?
બધા
અને ખાસ છે ને પીએચ વ્યવસ્થામાં ખાસ કાળજી રાખજો, જેટલું બનશે ને એટલું પાણી ભરાવા નહીં દેતા અને હલકું પીએચ આપજો. અને અમે આ વર્ષે શું કરવાનું છે, પહોળા જે ફાટ્યા છે ને એને લેવલથી નહીં ધોવા ચડાવીએ તો લેવલ નહીં રાખવાનું, થોડું વચ્ચેનો ભાગ ડાઉન રાખો,
સત્તાણું સાડત્રીસ
એમ છે એટલે પાણી, હા, એ હેડ્યું આપણું ફેરવી દેવાનું.
એટલે ચારા રાખવાનો, વચ્ચેથી પાણી જશે ને. એ મારો અનુભવ આ વખતે એવો થયો, એક ખેતર આપણે નવ હજાર ચાર જોઈ ઓવર ટિલરિંગ છે,
પંચોતેર
સત્તાણું સાડત્રીસ પંચોતેર.
આઠ ફૂટનું વચ્ચેનો ઉમરો છે, તો એમાં મેં વચ્ચે પેલા એનાથી જે નાનું સાંકડું ફાટ્યું ખરું ને ઝુમખા, એમાં ડીચું ખોલાવડાવ્યું ડ્રીપનું, અને એનાથી પાણી જવા દીધું ધીમે ધીમે.
હા છ્યાસી પંચાણું.
પેલા બે કે ત્રણ દિવસે પૂરું થયું ખેતર, બે ત્રીજા દિવસે પેલું લંબાણ વાળું પૂરું થયું.
ત્રણ દિવસ ત્રણ દિવસ ત્રીજા દિવસે
એ પાણીનો કેસાકર્ષણથી અહીંયા જે ઝુમખો હતો, હવે પછી વચ્ચે આઠ ફૂટની જગ્યા હતી, ત્યાં સુધી પાણી પહોંચી ગયું.
હમ
જે સુરેશ દેસાઈનું જોઈ ના હતી એ ટાઈપ સક્સેસ થયું હતું. એટલે ઘણા અમારે ત્યાં શું કરે છે, આજુબાજુના ગામમાં ડ્રીપ કરે ખરા, પણ ડ્રીપ લાઈન નહીં પાથરવાની લેટરલ, ખાલી પેલા ડીચિયા પરથી પાણી પીવડાવવાનું, એ પેરોમાં સારું થાય.
હમ સારે રિક્ષા ભેગા ખોલી જ કાઢો.
અચ્છા, સ્પેસિંગમાં તો મેં વાત કરી કે હજુ પોતે પણ શીખે છે, એટલે સ્પેસિંગમાં આપણે એમને કોઈ સવાલ નહીં કરીએ.
સ્પેસિંગમાં એક જ યાદ રાખજો, બહુ જ કોઈથી છૂટતું જ ના હોય ને તો મિનિમમ ચાર ફૂટ રાખજો. બાકી હું પોતે એવું કહું કે સાડા પાંચ ફૂટ કે છ ફૂટથી નીચે તો ના જ રાખો.
છાસનું
છ છ બાય બે તમે વાવશો તો સો ટકા તમારી જેટલી શેરડી પાકે છે એના કરતા વધારે પાકશે, ઓછી તો નહીં.
બરાબર છે.
છ બાય બે. અને ટિલરિંગ લાવવા માટે તમે લોકો એક જ કામ કરજો,
આપણો આપણો આપણો
બે
મધર શૂટ એના કમ્પલસરી તોડવું પડે.
તોડવા કમ્પલસરી તોડવાના, તો જ તમને હેઠાની
તોડવા.
ક્યારે તોડવાનું એ બી
સંખ્યા
અને
પૂછવા છે.
પિસ્તાળીસ દિવસે.
બને તો કોકોપીટના રોપા જ વાપરજો. અમે કોકોપીટના રોપાથી વધારે સક્સેસ, અને એમાં ખર્ચ બહુ ઓછો થાય.
અમારો સ્ટાફ.
કોકોપીટનો રોપો આજે અમારે શું આપણે સબસિડીમાં કેટલો ભાવ છે અનિલ કોકોપીટના રોપાનો?
કયો? બે રૂપિયામાં એંસી પૈસા સબસિડી.
બે રૂપિયા બે એંસી.
હા, એટલે આમ ટોટલ બે બે રૂપિયા એસી પૈસા.
બે રૂપિયા બે રૂપિયામાં.
આમ આપણે કેટલા જાય છે રોપા?
કયા?
છ બાય બે ગણીએ તો
આપણે ગયા વર્ષે ટોટલ બધામાં સત્યાવીસો ને પચાસ રોપા ગયા બધા જ વાવેતરમાં.
એટલે કરો બાર, એટલે આપણે કરો ને એક જ મિનિટ ભાગાકાર કરજો.
હું તમને કહું
છ દુ બાર, બાર ચોકુ અડતાલીસ, આડત્રીસો રોપા, પાંત્રીસો આડત્રીસો.
આ.
જગ્યા દેખાય એટલે મૂકી જ
આડત્રીસો રૂપિયા જાય, બરાબર ને?
છત્રીસો ને ત્રીસ રોપા જાય.
દેવાના, જગ્યા
હા,
એક એકર છત્રીસો ને
દેખાવા નહીં જોઈએ.
હવે આપણે છત્રીસો ને ત્રીસ રોપા પકડીએ.
જેને ફૂલ જુએ છે.
એકર ને?
હા, એકરે તો છત્રીસો રોપાના ત્રણ રૂપિયા લેખે ગણે તો દસ હજાર.
એકર એકર એકર.
મોટો હિસાબ પકડો ને, દસ હજાર રૂપિયા.
હમ
અને પેલું બિયારણ કેટલું છે?
તમારા અઢી ટન ને ત્રણ
પોણા ત્રણ પ્રમાણે.
ત્રણ ટન એકર નું પકડો અને આજનો ભાવ ગણી કાઢો પાંત્રીસો રૂપિયા, તો હરખું જ પડી ગયું.
હા હા.
રોપવાની મજૂરી પેલા વધારે થશે.
ઉપર લાગે એક્સ્ટ્રા બીજું.
અને બીજું કે રોપો તમારો એક વખત લાગી ગયો ને પછી ટીલરિંગ વધારે કરશે ને પછી બહુ સારો ચાલશે.
હા, ના એ તો
ઉત્તરાયણ પછી તો તમારી એની પિકઅપ કોઈને નહીં કાઢે.
અચ્છા, તમે વહેલા વહેલું ક્યારે રોપે?
અમે વહેલામાં વહેલું સપ્ટેમ્બરમાં રોપાય, જો પહેલી સપ્ટેમ્બરે.
સપ્ટેમ્બર, પહેલી સપ્ટેમ્બર.
જમીન આ બાજુ થોડીક ખરી ને બરાબર કરી દે પાણી.
અચ્છા, પાણી પડી એટલે.
હા, પણ જો એ વરા મારે નસીબમાં ગયે સાલ જ આજે અત્યારે શેરડી જોવા જઈશું ને લગભગ વર્ષો પછી સપ્ટેમ્બરમાં રોપાઈ. બાકી મારો મેળ ઓક્ટોબરમાં જ આવે વરાપને લીધે.
નહીં, એટલે અમારે અમારે શું, અમારા આખા બાજુ વિસ્તારમાં લોકોના માનસિકતા એવી કે ભાઈ ગમે થાય. મેં તો આવી રીતે છત્રી પકડીને બી હેડ રોપતા જાય લોકોને. હું એકવાર ત્યાં
એ ખોટું છે.
છત્રી રોપતા નહીં.
સાંકડી જતો હતો હમણાં નહીં, એટલે પેલા પેલા મજૂરિયા ખરા, મજૂરિયા એ પેલા ભાત રોપતા તો કોથળો પહેરી લે અને પેલો શેઠી હોય તે આમ કરીને છત્રીને ઉભો રહે, બરાબર રોપે કે જોવા સારું.
રાત્રે ફોકસ ફોકસ ચાલુ કરી દે.
તે નહીં
રાત્રે બાર વાગ્યા પછી ચાલુ થઈ જાય છે.
એટલે એ સિસ્ટમ જ ખોટી છે.
સાહેબ,
આપણે જે તારીખમાં પડીએ ને, તારીખ પડવાની સિસ્ટમમાં દોડીએ છે ને, એમાં નહીં દોડીએ તો વધારે સારું.
તારીખ. હા, બસ તારીખ.
આપણે વિચાર
તારીખમાં નહીં નહીં પડવાનું અને જમીનને કેળવવાની બરાબર. અને આપણા ત્યાં બીજું શું કરે છે, કલ્ટિવેશન કરે ને તો એકલી દાંતી મારે.
Main
હમ
તમે પાસ ચાલુ કરો, ભેજ બહુ જ પકડી રાખશે. હું મોટા ભાગે મારા બધા ખેતરમાં નાના ટ્રેક્ટર પર પેલી પાસ જ મારું.
હમ હમ એટલે બરોબર પેલો હમ
પાસથી તમે જો કરબ મારો ને એલન મારો, આપણું લાકડું કહીએ ને, તો તમે જોજો કે ભેજ કોણ પકડી રાખે.
પદ્ધતિ અમારી પદ્ધતિ જ છે તાણી પાસ મારા
બહુ સરસ, બહુ જ સરસ. અને તઈ તો પેલા ખબર છે ટ્રેક્ટરની પાછળ જ કરબ મળે છે કરજણ બાજુ.
ગો ટાઈમ લોખંડનો કરબ મળે આમ.
હા, એ બહુ સારો તમારો લોખંડનો કરબ, એમાં ભેજ બહુ પકડી રાખે.
એટલે આપણે હવે આટલું વિચાર કે તારીખ પડવા પાછળ નહીં દોડીએ, જમીન સારી તૈયાર થઈને પછી આપણે શેરડી રોપીએ તો બધા.
હા,
આ લોકો તો એકદમ ગોળા જમીન જેવી છે એટલે
મેં તમારા ત્યાંના
મહુવામાં તો હવે પહેલી ઓક્ટોબર જ કરી નાખી. અમારો સાયન્સમાં ઓક્ટોબર જ થઈ ગયો.
હા તમારા વિડીયો જોયા હતા કે આમે લેઝરિયા કાઢી રાખ્યા, બરાબર.
ઉનાળામાં જ લીટા પાડવા આપણે તો ગમે કરવાનું ઉનાળામાં લીટા પાડવા ઓક્ટોબર.
હવે તો કઈ રાઉન્ડ અપ નહીં મારે, ફરી લેઝરિયા કાઢે. તમારે કઈ શું કરે,
આપણે પછી જાય કે સારું
દવા
રાઉન્ડ અપ બે બે રાઉન્ડ
બે વાર દવાઈ.
ત્રણ દવા થઈ જાય, ત્રણ વાર ત્રણ વાર દવા છંટાઈ જાય.
ત્રણ વાર મારો જમીન કેટલી ખરાબ થઈ ગઈ.
કઈ સારો સારો એટલે બદલી કાઢે.
અમે ના જ પાડીએ છીએ કે.
એટલે એ ના કરો.
નહીં જય આપણે અમુક તો બદલી હો કાઢે તારીખ કદાચ હમણાં પહેલી ઓક્ટોબર.